બનાસકાંઠા જિલ્લાના ભીલડી ખીમાણા નેશનલ હાઈવે રોડ પર આવેલા મુડેઠા ટોલનાકા પાસે જય અંબે સેવા કેમ્પ કાંકરેજનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. સમગ્ર ગુજરાતમાં 51 શક્તિપીઠ અંબાજી ખાતે પગપાળા જતા પદયાત્રીઓ માટે ઠેર ઠેર સેવા કેમ્પનું આયોજન કરવામાં આવે છે, ત્યારે હવે ભીલડી, મુડેઠા, ખોડલા, ખીમાણા, ચેખલા, સિંહોરી, માનપુર શિહોરી સહિત નેશનલ હાઈવે પર અંબાજીના ભક્તો ઉમટી પડે છે અને જય જય અંબે બોલમાળી અંબેના નાદ ગુંજી ઉઠ્યા છે. ત્યારે હવે રાત્રિ દરમિયાન પવન સાથે વરસાદ વિલંબ બનીને કેમ્પોના શેડને વીરવિખેર કરી નાખ્યા હતા. ત્યારે હવે સેવકો દ્વારા ફરીથી સજાવટ કરીને પદયાત્રીઓ માટે કાળજી રાખીને ફરીથી કામગીરી કરીને પુનઃસ્થાપિત સેવા કેમ્પો શરૂ કરવામાં આવ્યા છે. ત્યારે જય અંબે કેમ્પ કાંકરેજ મુડેઠા ટોલનાકા પાસે ખારેશ્વર મહાદેવના મહંત શ્રી શ્યામગીરી બાપુના વરદ હસ્તે શુભ ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું, જેમાં બિલેશ્વર મહાદેવના મહંત શ્રી સીતારામ બાપુએ પણ ખાસ કરીને ઉપસ્થિત રહ્યા હતા. જેમાં મોટી સંખ્યામાં સેવકો અને શ્રદ્ધાળુઓએ ભક્તિભાવપૂર્વક બાપુના આશીર્વાદ લીધા હતા અને કેમ્પમાં સહભાગી બન્યા હતા. રિપોર્ટર અલ્પેશ ગોસ્વામી, કાંકરેજ.